નમસ્કાર, હું સરકારી માધ્યમિક શાળા લીંબાઉ. મારું નામ ચૌધરી પૂજાબેન બહાદુરભાઈ.
મારું નામ છે વાઘેલા પાયલબેન જીવાભાઈ. અમારી કૃતિનું નામ છે ત્રિકોણમિતિના ઉપયોગો, જે ધોરણ 10માં ભણવામાં આવતો એકમાત્ર ચેપ્ટર છે, જે બાળકોને બહુ જ હાર્ડ પડે છે, પરંતુ એટલા તે સરળતાથી સમજી શકે અને જીવન વ્યવહારમાં તેનો ઉપયોગ કરી શકે તેના માટે અમે આ કૃતિ બનાવી છે. અહીંયા કાટકોણ ત્રિકોણનો ચાર્ટ બનાવેલો છે, જે આ મોટામાં કાટકોણ ત્રિકોણની મોટામાં મોટો ભાગ એટલે કે કર્ણ. તેને આપણે અહીંયા ઊભા હોઈએ તો આપણી પાસેની બાજુ આ થાય છે અને સામેની બાજુ તે થાય છે, પરંતુ આપણે તે ખૂણે ઊભા હોઈએ તો આપણી પાસેની બાજુ તે થાય છે અને સામેની બાજુ આ થાય છે. આ બધા સૂત્રો ધોરણ 10માં ભણવામાં આવતા ચેપ્ટરના છે, જે બાળકોને પરીક્ષામાં પૂછાતા હોય છે. આ ધારો કે આપણે કોઈ પણ વસ્તુની ઊંચાઈ માપવી છે, દિવાલની ઊંચાઈ માપવી છે, બિલ્ડિંગની ઊંચાઈ માપવી છે, વૃક્ષની ઊંચાઈ માપવી છે, ટાવરની ઊંચાઈ માપવી છે, દરિયાની ઊંડાઈ માપવી છે, તે એટલા માટે આપણે આ કૃતિનો ઉપયોગ કરી શકીએ છીએ. અહીંયા આપણે ટાવરની ઊંચાઈ માપીશું. ટાવરની ઊંચાઈ માપવા માટે આપણે લેઝર લાઇટ અને કોણ માપકનો ઉપયોગ કરવો પડશે. લેઝર લાઇટનું બિંદુ ટાવરની ટોચ પર લઈ જઈને તેનો ખૂણો શોધવાનો. ખૂણો અહીંયા 60 અંશનો બને છે. પછી આપણા અને ટાવર વચ્ચેનું અંતર શોધવાનું. અહીંયા 30 સેન્ટીમીટર થાય છે. પછી આપણે આ સૂત્રની મદદથી તેની ઊંચાઈ શોધવાની છે. સામેની બાજુ એટલે કે ટાવરની ઊંચાઈ અને પાસેની બાજુ એટલે કે આપણા અને ટાવર વચ્ચેનું અંતર, જેથી આપણને તેની ઊંચાઈ મળી રહે છે. આવી રીતે આપણે કોઈ પણ વસ્તુની ઊંચાઈ શોધી શકીએ છીએ અને ઊંડાઈ શોધવી હોય તો આપણે કોસ થીટા અથવા સાઇન થીટાનો ઉપયોગ કરી શકીએ છીએ. અલગ અલગ ખૂણા આવતા હોવાથી આપણે બધા તો યાદ ન રાખી શકીએ, તેટલા માટે ધોરણ 10માં ભણવામાં આવતા આટલા સૂત્રો હોવાથી તેટલા તો આપણે ગોખી શકીએ છીએ, પરંતુ આ બીજા ખૂણા હોય જેમ કે 51, ટેન 35, ટેન 46 જેવા ખૂણા હોય તો આપણે સાયન્ટિફિક કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરી શકીએ છીએ. 11-12માં સાયન્સમાં ભણવામાં આવતા તેમાં લોગ ટેબલ વપરાય છે અને એન્જિનિયરિંગમાં સાયન્ટિફિક કેલ્ક્યુલેટરનો ઉપયોગ થાય છે, જેથી બધા તેનું માપ, ઊંચાઈ અને ઊંડાઈ શોધી શકે છે.
બેન, અમે બહાર જઈને આવો.